મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રીને લઈને છેલ્લા બાર દિવસથી ચાલી રહેલું સસ્પેન્સ આજે સમાપ્ત થઈ ચૂક્યું છે. મહાયુતિ મહાગઠબંધનના ધારાસભ્ય દળની બેઠક પાર્ટીના કેન્દ્રીય નિરીક્ષકો મુંબઈ પહોંચી ગયા છે અને આ બેઠક દરમિયાન રાજ્યના નવા સીએમની જાહેરાત થઈ ચૂકી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી પદની રેસમાં ભાજપના દિગ્ગજ નેતા દેવેન્દ્ર ફડણવીસનું નામ સૌથી આગળ હતું, જે બાદમાં હવે સૂત્રો મુજબ દેવેન્દ્ર ફડણવીસ જ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી બનશે અને એકનાથ શિંદે નાયબ મુખ્યમંત્રી બનશે. સૂત્રોના હવાલાથી જાણવા મળી રહ્યું છે કે ભાજપની કોર કમિટીની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે તેઓ પાંચ ડિસેમ્બરે મુખ્યમંત્રી પદના શપથ લેશે. ભાજપના ધારાસભ્ય દળની બેઠક ચાલી રહી છે.